નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 132 ભાગ સાંભળ્યા. આજે આપણે 133મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. જો મંત્ર જાગૃત ન હોય, સૂતો હોય, તે દશામાં જપ કરવામાં આવે તો તે અનર્થરૂપી ફળ આપે છે. દરેક મંત્રનું ઉચ્ચારણ તેમનો શ્વાસ રોકીને ન કરવું. અનુલોમ ક્રમમાં બિંદુ અનુસ્વરયુક્ત અને વિલોમ કર્મમાં વિસંગ સંયુક્ત મંત્રોનું ઉચ્ચારણ કરવું. જો જપેલો મંત્ર દેવતાઓને જાગૃત કરી શક્યો તો તે શીઘ્ર સિદ્ધિપ્રદ થાય છે. ક્રૂર કર્મમાં આગ્નેય મંત્રનો ઉપયોગ થાય છે અને સોમ સંબંધી મંત્ર સૌમ્ય ફળ આપનારા હોય છે. શાંત, જ્ઞાન અને અત્યંત રૌદ્ર આ મંત્રોની ત્રણ જાતિઓ છે. શાંતિ જાતિ સાથે સમવિંત શાંત મંત્ર પણ હુમ ફટ આ પલ્લવ બળ જોડવાથી રૌદ્ર ભાવ ધારણ કરી લે છે. ખંડિત વગેરે દોષોથી યુક્ત મંત્ર સાધકની રક્ષા કરી શકતા નથી. ખંડિત, રુદ્ર, શક્તિહીન, પરાડમુખ, વિમુખતા, કર્ણહીન, નેત્રહીન, કિલિત, ખીલાથી બંધાયેલા કે જોડાયેલ, સ્તંભિત, દગ્ધ, ત્રસ્ત, ભીત, ભય પામેલું, મલિન, તિરસ્કૃત, ભેદિત, છેદેલ, સુષુપ્ત, મંદોમત, મૂર્છિત, હતવીર્ય, બળરહિત, ભ્રાંત, પ્રધ્વસ્ત, નાશ પામેલું, બાળક, કુમાર, યુવા, પ્રૌઢ, વૃદ્ધ, નિશક્ત, નિર્બીજ, સિદ્ધિહીન, મંદ, પુટ, નિરશક, સત્વહીન, કેકર, ત્રાસુ, બીજહીન, ધ્રુમિત, આલિંગિત, મોહિત, ક્ષુધાર્ત, અતિદીપ્ત, અંગહીન, અતિક્રુબ્ધ, અતિક્રૂર, વિદિત, લજ્જિત, પ્રશાંત માનસ, સ્થાનભ્રષ્ટ, વિકલ, અતિવૃદ્ધ, અતિ નિસ્નેહ તથા પંડિત. આ 49 મંત્રોના દોષ બતાવેલા છે. હવે હું આમના લક્ષણ બતલાવું છું. જે મંત્રના આદિ, મધ્ય અને અંતમાં સંયુક્ત, વિયુક્ત અથવા સ્વર સહિત 3, 4 કે 5 વાર અગ્નિબીજ રમનો પ્રયોગ હોય તે મંત્ર ખંડિત કહેવાય છે. જેના આદિ, મધ્ય અને અંતમાં બે વાર ભૂમિબીજ લમનું ઉચ્ચારણ થતું હોય તે મંત્રને રુદ્ર જાણવો જોઈએ. તે બહુ કલેશથી સિદ્ધિપ્રદ થાય છે. પ્રણવ અને કવચ હુમ આ ત્રણ વાર જે મંત્રમાં આવ્યા હોય તે લક્ષ્મીયુક્ત હોય છે. એવી લક્ષ્મીથી હીન જે મંત્ર છે તેને શક્તિહીન જાણવો જોઈએ. તે લાંબા સમય પછી ફળ આપે છે. જ્યાં આદિમાં કામબીજ ક્લીમ, મધ્યમાં માયાબીજ હરીમ અને અંતમાં અંકુશબીજ ક્રોમ હોય તે મંત્ર પરાડમુખ જાણવો જોઈએ. તે સાધકને ચિરકાળમાં સિદ્ધિ આપે છે. જો આદિ, મધ્ય અને અંતમાં સકાર જોવા મળે તો તે મંત્ર કર્ણીન બધિર કહેવામાં આવ્યો છે. તે બહુ કષ્ટ ઉઠાવ્યા બાદ થોડું ફળ આપે છે. જો પંચાક્ષર મંત્ર હોય પરંતુ તેમાં રેફ, મકાર અને અનુસ્વાર ન હોય તો તેને નેત્રહીન જાણવો જોઈએ. તે કલેશ ઉઠાવવા છતાં પણ ફળદાયી થતો નથી.
આદિ, મધ્ય અને અંતમાં હંસઃ, સમ, પ્રાસાદ તથા વાગ્યબીજ એમ હોય અથવા હંસમ અને ચંદ્રબિંદુ યા સકાર, ફકાર અથવા હુમ હોય તથા જેમાં મા, પ્રા અને નમામિ પદ ન હોય તો તે મંત્ર કિલિત માનવામાં આવ્યો છે. એ જ પ્રમાણે મધ્યમાં અને અંતમાં પણ તે બે પદ ન હોય તથા જેમાં ફટ અને લકાર ન હોય તે મંત્ર સ્તંભિત માનવામાં આવ્યો છે, જે સિદ્ધિમાં અવરોધક છે. જે મંત્રના અંતમાં અગ્નિ, રમ બીજ, વાયુ, યમ બીજની સાથે હોય તથા જે સાત અક્ષરોથી યુક્ત દેખાતો હોય તે દગ્ધ સંજ્ઞક મંત્ર છે. જેમાં 2, 3, 6 યા 8 અક્ષરોની સાથે અસ્ત્ર ફટ દેખાય તે મંત્રને ત્રસ્ત જાણવો જોઈએ. જેના મુખભાગમાં પ્રણવ રહિત હકાર અથવા શક્તિ હોય તે મંત્ર ભીત કહેવામાં આવ્યો છે. જેના આદિ, મધ્ય અને અંતમાં ચાર મ હોય તે મંત્ર મલિન માનવામાં આવ્યો છે. તે બહુ કલેશથી સિદ્ધિદાયક થાય છે. જે મંત્રના મધ્ય ભાગમાં દ અક્ષર અને અંતમાં બે ક્રોધ હુમ હુમ બીજ હોય અને તેમની સાથે અસ્ત્ર ફટ પણ હોય તો તે મંત્ર તિરસ્કૃત કહેવાય છે. જેના અંતમાં મ અને ય તથા હૃદય હોય અને મધ્યમાં વષટ અથવા વૌષટ હોય તે મંત્ર ભેદિત કહેવાયો છે. તેનો ત્યાગ કરી દેવો જોઈએ, કેમ કે તે મહાન કલેશથી ફળપ્રદ થાય છે. જો ત્રણ અક્ષરથી યુક્ત તથા હંસહીન છે તે મંત્રને સુષુપ્ત કહેવાય છે.
જે વિદ્યા અથવા મંત્ર 17 અક્ષરોવાળો હોય તથા જેના આદિમાં 5 વાર ફટનો પ્રયોગ થયો હોય તેને મહોન્મત્ત માનવામાં આવ્યો છે. જેના મધ્ય ભાગમાં ફટનો પ્રયોગ હોય તે મંત્રને મૂર્છિત કહેવામાં આવ્યો છે. જેના વિરામ સ્થાનમાં અસ્ત્ર ફટનો પ્રયોગ થતો હોય તે હતવીર્ય કહેવાય છે. મંત્રના આદિ, મધ્ય અને અંતમાં 4 અસ્ત્ર ફટનો પ્રયોગ થતો હોય તો તેને ભ્રાંત જાણવો જોઈએ. તો અહીંયા નારદ પુરાણનો 133મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 134મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.